ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ PSI ભરતી માટે જેણે ફોર્મ ભરેલા છે ઉમેદવારોએ, બેન હોય કે ભાઈ હોય, રનિંગ આપણી ઓરી આવી ગઈ છે. જે આપણે શ્રીમતી નિર્જલા ગોટરુ મેડમ ગ્રાઉન્ડ જાહેર કરી દીધું છે, તો એના માટે રનિંગ થતી નથી, તો શું કરવું જોઈએ જેનાથી આપણી 1600 મીટર રનિંગ 8 મિનિટમાં પૂરી થઈ જાય? તો એના માટે મેં આજે time table બનાવ્યું છે. એ time table ઉપર તમે જો મારા શેડ્યુલ ઉપર તમે દોડવાનું ચાલુ કરશો તો 2 જ અઠવાડિયામાં તમારું 8 મિનિટ રનિંગ પૂરી થઈ જશે. પણ એના માટે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આવો જાણીએ. સૌથી પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મેં રનિંગ પૂરું નથી થતું એના માટે running schedule બનાવવાના છીએ કે રનિંગ કેવી રીતના આપણે કરવું જોઈએ. જો હવે તો પહેલા હું તમને 2 થી 3 વસ્તુ સમજાવી દઉં કે રનિંગ કરવું આપણામાં છે, તમારામાં સ્ટેમિના હોય જ છે રનિંગ કરવા માટે, પણ રનિંગ જ્યારે તમારે કરવું છે તો તમારી પાસે શેડ્યુલ નથી, કઈ રીતના રનિંગ કરવું છે એ ખબર નથી. તો એ મહત્વનું આપણે આજે જાણશું વિડીયોમાં. એટલા માટે વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂર દબાવજો અને વિડીયો પૂરો જોજો તો તમને ખબર પડશે. બાકી તમે અધૂરો વિડીયો સ્કીપ કરશો તો તમને ગ્રાઉન્ડ કઈ રીતના દોડવું છે તે ખબર પડશે નહીં. અને સંપૂર્ણ માહિતી સરળ ભાષા ગુજરાતીમાં દેવામાં આવશે અને આટલી વસ્તુ તમને કોઈ પણ યુટ્યુબ ચેનલમાં સમજાવશે નહીં. જેથી તમે આ વિડીયો પૂરો જુઓ અને જે ઉમેદવારો, જે બહેનો ઉમેદવારો નવા રનિંગ કરે છે, એ લોકોને ઘૂંટણ દુખે છે, સીન પેન થાય છે, કમર દુખે છે, પેટમાં દુખે છે, એના માટે આજે પ્રોપર બધી વસ્તુ આપણે આ વિડીયોમાં સમજશું. હવે આપણે જઈએ ગ્રાઉન્ડ ઉપર. હવે આપણું ગ્રાઉન્ડ છે 400 મીટરનું આપણું ગ્રાઉન્ડ છે, બરાબર? 400 મીટરનું ગ્રાઉન્ડ છે સમથિંગ. જો તમે ક્રિકેટ ગ્રાઉન્ડમાં રનિંગ કરતા હોય, કશે જગ્યા પર, ગમે તે જગ્યા પર ક્રિકેટ ગ્રાઉન્ડમાં તમે રનિંગ કરતા હોય તો 400 મીટરનું રાઉન્ડ હોય ન શકે. પણ આપણે સમથિંગ અત્યારે 400 મીટરના રાઉન્ડ ઉપર આપણે શેડ્યુલ બનાવ્યું છે. તો તમારે 1600 મીટર દોડવાનું છે, તમારે 1600 મીટર દોડવાનું છે, બરાબર? તો 1600 મીટર દોડવા માટે તમારે time table ઉપર કરવું પડશે. હવે અહીંયા તમે જોઈ શકો છો ઉપર 1600 મીટર, 1600 મીટર 8.5 મિનિટમાં પૂરું કેવી રીતના કરવું જોઈએ. 100% રિઝલ્ટ તમને આ વિડીયો જોશો એટલે 100% રનિંગ તમારું પૂરું થઈ જશે, એ મારી ગેરંટી છે. જો તમે વિડીયો પૂરો જોઈ લીધો અને મારું શેડ્યુલ ફોલો કરી લીધું તો તમારું 100% રિઝલ્ટ આવશે. હવે તમારે કરવાનું છે શું? જો બીજી વસ્તુ ભાઈઓ માટે 5 કિલોમીટર 23 મિનિટ ને 30 સેકન્ડમાં પૂરું કેવી રીતના કરવું જોઈએ, 100% રિઝલ્ટ. અને હું એ જ વસ્તુ કહું છું કે 100% રિઝલ્ટ હું બોલ્યો તો 100% હું તમને રિઝલ્ટ આપીશ, પણ કઈ રીતના રિઝલ્ટ લાવવું એ તમારે જોવું જરૂરી છે.
15 દિવસમાં રનીંગ પૂરું થઈ શકે છે કે નહીં? હાજી, 15 દિવસમાં તમારું રનીંગ પૂરું થઈ શકે છે, પણ કેવી રીતના? રનીંગ તમારું 15 દિવસમાં આરામથી પૂરું થઈ જાય, કેમ નહીં થાય? તમારામાં રનીંગ કરવામાં તાકાત હશે તો રનીંગ તમારું પૂરું થઈ જશે, પણ એના માટે એક પ્રોપર શેડ્યુલ બનાવેલું હોવું જોઈએ. જે તમારું શેડ્યુલ કમ્પ્લીટ હશે, ચાહે તમે 1600 મીટર હોય કે 5 કિલોમીટર હોય, પણ તમારું શેડ્યુલ કમ્પ્લીટ હશે તો તમે આસાનથી રનીંગ તમારી પાર કરી શકશો. પણ એના માટે તમારે ગાઈડન્સની જરૂર છે. એના માટે તમારી પાછળ ગુરુનો કે કોચનો કે તમે એકેડમીમાં જતા હોય તો એનો હાથ હોવો જરૂરી છે. જેમ બહેનો ગામડામાં રનીંગ કરે છે, જે બહેનો ગ્રાઉન્ડમાં રનીંગ કરે છે, જે બહેનો સિટીમાં છે પણ ગ્રાઉન્ડમાં રનીંગ કરે છે, એના માટે આ યુટ્યુબ ચેનલ આપણે બનાવેલી છે. એટલા જ માટે વિડીયો પૂરો જોજો, તમને ખબર પડી જશે હું શું કહેવા માંગુ છું. અને જો અત્યાર સુધી તમે મારા વિડીયો જોતા આવ્યા છો તો તમને ખબર હશે કે ગાઈડન્સ 100% સાચી મળે છે, ખોટી ગાઈડન્સ મળતી નથી. હું જે વસ્તુ દેશી કહું છું, દેશી વસ્તુ તમે ઉપયોગ કરો તો તમારી રનીંગ ઇમ્પ્રૂવ થાય છે. પેટમાં દુખતું હોય, સીન પેન થતું હોય તો હું જે વસ્તુ કહું છું એ તમે ઉપયોગ કરો તો તમારી એ વસ્તુ પ્રોબ્લેમ સોલ્યુશન થાય છે. ટકામાંથી 10%ને પ્રોબ્લેમ સોલ્યુશન ના થતો હોય, પણ એનું કારણ બીજું પણ હોઈ શકે. એટલા માટે હું કહું છું કે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવો જરૂરી છે. તમારો પર્સનલ નંબર છોડજો, જેથી હું તમારી સાથે વાત કરીશ, 2 થી 3 સવાલ હું પૂછીશ તો તમને ખબર પડી જશે કે આપણે આગળ જતા શું કરવું જોઈએ રનીંગ માટે. હવે આપણે સમજશું, વધારે સમય નહીં બગાડીએ તમારો, અને આપણે સમજશું રનીંગ ગ્રાઉન્ડ વિશે. બહેનો ઉમેદવાર 1600 મીટર 8.5 મિનિટમાં કેવી રીતના પૂરું કરવું પડે, running time table. હવે રનીંગ ટાઈમ ટેબલમાં તમે સમજી લેજો બહેનો કે 400 મીટરનો રાઉન્ડ છે, બરાબર? 4 રાઉન્ડ 400 મીટરના મારવાના, એટલે 1600 મીટર રાઉન્ડ થયો. તો પેલા 3 દિવસ, માનો કે તમે આજે વિડીયો જોયો છે, તો પેલા 3 દિવસ, માનો કે આજે સોમવાર જ છે, બરાબર? આજે સોમવાર છે, સોમ, મંગળ ને બુધ, 3 દિવસ હું કહું છું એ ફોલો કરવાનું. એના પછીના 3 દિવસ પાછું હું તમને કહીશ નેક્સ્ટ 3 દિવસ શું ફોલો કરવાનું અને 7મા દિવસે તમારે શું ફોલો કરવાનું, એ બધી માહિતી તમને વિડીયોમાં મળી જશે. તો હવે તમારે જોવાનું છે શું, આ બાજુ જોવો તમે. પેલા તો એક વસ્તુ, બુક અને પેન લઈને બેસી જાઓ. જો હું તમને આ બધી વસ્તુ સમજાવીને સ્ક્રીનશોટ પણ મેકી દઈશ સ્ક્રીન ઉપર, જેથી તમને ખબર પડે, અને પોસિબલ હશે તો હું નીચે પણ લખી દઈશ. એવું લાગે તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. મારી બ્રોડકાસ્ટ ચેનલ છે ઇન્સ્ટાગ્રામમાં, એને જોઈન કરજો, એનામાં સ્ક્રીનશોટ આવી જશે જે running schedule છે. બાકી તમે વિડીયો પ્રોપર જોઈ લેશો, હું જે સમજાવું છું એ તમને ખબર પડી ગઈ તો ઓટોમેટિક થઈ જશે. આ પેલો રાઉન્ડ છે એ તમારે 400 મીટરનો 3 મિનિટમાં રાઉન્ડ મારવાનો છે. હવે તમે ખાસ સાંભળજો બહેનો કે જો આ પેલો રાઉન્ડ છે, બરાબર? આ પેલો રાઉન્ડ તમે 400 મીટરનો પેલા તો રનિંગમાં ઘૂસ્યા, તમે અંદર ગ્રાઉન્ડમાં ઘૂસ્યા, તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે મારા બહેનોને વોર્મઅપ કરો પૂરેપૂરું. અત્યારે વિન્ટર ચાલે છે તો 10 થી 15 મિનિટ તમારા શરીરને વોર્મઅપ આપો. વોર્મઅપ થઈ ગયા પછી શું કરવું જોઈએ? પછી તમારે પેલો રાઉન્ડ દોડવાનો છે સ્લો. કઈ રીતના? કે 3 મિનિટમાં તમારો રાઉન્ડ પૂરો થવો જોઈએ. આ પેલા 3 દિવસનું શેડ્યુલ બતાવું છું. 3 3 મિનિટમાં રાઉન્ડ પૂરો થવો પડે, બરાબર? બીજો રાઉન્ડ જ્યારે તમે ચાલુ કરો તો એ તમારે કેટલા મિનિટમાં પૂરો થવો પડે? 2 મિનિટ અને 30 સેકન્ડમાં. આ 2 મિનિટ ને 30 સેકન્ડમાં તમારો રાઉન્ડ પૂરો થઈ ગયો. હવે આવ્યા આપણે રાઉન્ડ નંબર 3. 400 મીટરનો રાઉન્ડ 2 મિનિટ ને 30 સેકન્ડમાં પૂરો થવો જોઈએ. કમ્પ્લીટ. રાઉન્ડ નંબર 4 2 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરો થવો પડે. હવે ટોટલ 400 400 મીટર તમે 4 રાઉન્ડ દોડ્યા તો કેટલું થયું? 1600 મીટર. આપણે 1600 મીટર તો દોડવાનું છે બેનો. 1600 મીટર થયું. સમય કેટલો આવ્યો? 10 મિનિટ ને 30 સેકન્ડ. 10 મિનિટ ને 30 સેકન્ડ સમય આવ્યો તમારો. એના પછી આ 3 દિવસ તમારે આ શેડ્યુલ ફોલો કરવાનું છે. આ 3 દિવસમાં તમે આ શેડ્યુલ ફોલો કરી લીધું, બરાબર? તમે જો આ શેડ્યુલ તમે ફોલો કરી લીધું એટલે તમારી રનિંગ 10 મિનિટ 30 સેકન્ડમાં પૂરી થઈ ગઈ એમ સમજવાનું, બરાબર? થઈ જશે એમ સમજવાનું નથી. આટલી વસ્તુમાં તમારે ફોકસ કરીને રનિંગ પૂરી કરવાની છે. જો તમારે રનિંગ પાસ કરવું છે, ખાખીની ઇજ્જત કરો છો, પોલીસ વાળું બનવું છે, તમારે કોન્સ્ટેબલ બનવું છે, પીએસઆઈ બનવું છે, તો તમારે થોડી સેક્રિફાઈસ કરીને રનિંગ કરવું પડશે. હવે આવ્યા આપણે નેક્સ્ટ. આ નેક્સ્ટ 3 દિવસ ફોલો શું કરવાનું છે તમારે? તો નેક્સ્ટ 3 દિવસ ફોલો તમારે પેલો રાઉન્ડ 400 મીટરનો 2 મિનિટ અને 30 સેકન્ડમાં મારવાનો છે. કઈ રીતના? આપણે 2 મિનિટ ને 30 સેકન્ડમાં આ રાઉન્ડ પૂરો કરો લાસ્ટ, બરાબર? તો અત્યારે તમને ખબર પડી ગઈ છે કે કઈ રીતના આપણે દોડવું જોઈએ. તો સમથિંગ જેટલી બહેનો છે એટલી પેલો રાઉન્ડ તો 2 મિનિટમાં મારે જ છે, પણ આપણે શેડ્યુલ બનાવવાનું છે એના માટે કે તમારું 400 મીટરનો રાઉન્ડ છે, પેલો રાઉન્ડ હંમેશા પેલો રાઉન્ડ છે એ તમારે મારવાનો છે 2 ને 30 સેકન્ડમાં. પેલો રાઉન્ડ તમારો 2 ને 30 સેકન્ડમાં લાગી ગયો. હવે આવ્યા બીજો રાઉન્ડ. બીજો રાઉન્ડ તમારે મારવાનો છે 2 ને 15 સેકન્ડ. હવે ખાસ ધ્યાન રાખજો બેનો, 2 ને 15 સેકન્ડમાં રાઉન્ડ પૂરો થઈ જવો પડે. હવે એ જ રીતના ત્રીજો રાઉન્ડ પણ તમારે મારવાનો છે 2 ને 15 સેકન્ડ, બરાબર? ચોથો રાઉન્ડ મારવાનો છે 2 ને 15 સેકન્ડ. હવે તમે 4 રાઉન્ડ માર્યા તો કેટલું થયું? 1600 મીટર પૂરું થયું. એના પછી સમય કેટલો આવ્યો? 9 મિનિટ અને 15 સેકન્ડ. હવે તમે જુઓ, 9.5 મિનિટમાં આપણે પૂરું કરવાનું છે. 9 મિનિટ અને 15 સેકન્ડ તમારો સમય આવી ગયો, બરાબર? આ મિનિટ 9 મિનિટ અને 15 સેકન્ડ તમારો સમય આવી ગયો. હવે તમે વિચાર કરો જે એના પછી તમારે આ નેક્સ્ટ ડે 3 દિવસ આ રીતના ફોલો કરવાનું છે. પહેલા તો 3 દિવસ તમે આ ફોલો કર્યું, એના પછી 3 દિવસ આ ફોલો કરો. વચ્ચે તમને પગ દુખતા હોય, માથું દુખતું હોય, રજા પાડવાની નથી. જો રજા પાડી તો આ શેડ્યુલ પાછું વિખાઈ જશે. પેલું એક દિવસથી શેડ્યુલ તમારે ચાલુ કરવું પડશે. ફર્સ્ટ ડે થી શેડ્યુલ તમે ચાલુ કરશો તો તમારું રનિંગ પાછું ઇમ્પ્રુવ થશે, નકર નહીં થાય. હવે સાતમા દિવસે, માનો કે અઠવાડિયાના આપણી પાસે 7 દિવસ આવે છે અને 6 દિવસ તમે રનિંગ કરી, 3 દિવસ આ અને 3 દિવસ આ, તો સાતમા દિવસે શું કરવાનું છે? સાતમા દિવસે તમારે તમારી ટેસ્ટ લેવાની છે. શું કરવું જોઈએ? તો તમારી તમારી ટેસ્ટ લેવાની છે. કઈ રીતના? સાતમા દિવસે તમારે માનો કે આ રાઉન્ડ છે, પહેલો રાઉન્ડ તમે માર્યો આ, બરાબર? બીજો રાઉન્ડ માર્યો તમે, પાછો ત્રીજો રાઉન્ડ માર્યો તમે, તો ચોથો રાઉન્ડ તમે માર્યો. જ્યાંથી તમે રાઉન્ડ ગણો છો ત્યાંથી તમારે કમ્પ્લીટ ગણવાનું કે 4 રાઉન્ડ આપણા કમ્પ્લીટ થયા. અને કેટલી મિનિટમાં આવવું પડે? 9 મિનિટમાં આવી જવું પડે. તમારું રનિંગ 9 મિનિટમાં ન આવે તો 9:15 કે 9:30 સેકન્ડમાં આવવું પડે. પહેલા એક અઠવાડિયામાં આવવું પડે, બરાબર? જો આ રીતના તમે મારું શેડ્યુલ ફોલો કર્યું તો તમારું કમ્પ્લીટ થઈ જશે. સાતમા દિવસે રવિવારે તમે ટેસ્ટ લીધી. ટેસ્ટ લીધા પછી શું કરવાનું છે? તમે લઈ લીધી ટેસ્ટ, લીધા પછી તમારે શું કરવાનું છે? સ્પ્રિન્ટ મારવાનું ચાલુ કરવાનું છે. 10 સ્પ્રિન્ટ મારવાની છે બેનો. 10 સ્પ્રિન્ટ તમે મારશો તો તમારું કમ્પ્લીટ રનિંગ પૂરું થઈ જશે બીજા અઠવાડિયામાં પણ. હવે બીજા અઠવાડિયામાં તમારે શું કરવાનું છે? ફાઇનલ રનિંગ, જે આપણે બીજા અઠવાડિયું એમ કહીએ છીએ કે ફાઇનલ રનિંગ, બરાબર? તો ફાઇનલ રનિંગમાં આપણે શું કરવાનું છે? અહીંયા જુઓ તમે, ફાઇનલ રનિંગ તમને પ્રોપર દેખાય છે, ન દેખાય તો થોડું ઝૂમ કરી દેજો બેનો, કેમ કે અત્યારે મારી પાસે કોઈ શૂટ વાળો નથી, તો એટલા માટે હું પ્રોપર એકલો જ શૂટ કરું છું એના માટે. જો 400 મીટરનો રાઉન્ડ, બરાબર, 2 મિનિટમાં પૂરો કરવાનો છે. જો હવે તમે આ ટાઈમ શેડ્યુલ ફોલો કર્યું, આ ટાઈમ શેડ્યુલ ફોલો કર્યું છે, પછી સાતમા દિવસે તમે 9 મિનિટમાં તો ઓલરેડી આવી ગયા છો, બરાબર? 9 મિનિટમાં ઓલરેડી આવી ગયા કે 9 મિનિટ ને 15 સેકન્ડમાં તમે આવી ગયા છો, તો કમ્પ્લીટ તમારું 2 મિનિટમાં તો આ રાઉન્ડ પૂરો થઈ જ જશે 100%. એવી મારી ગેરંટી છે 100%, જો મારું શેડ્યુલ તમે ફોલો કર્યું તો. બાકી તમે બીજાની વાતમાં આવશો તો પૂરું ના થાય એની ગેરંટી મારી નહીં. બાકી 100% હું લખું છું કે 100% 1600 મીટર કેવી રીતના પૂરું કરવું જોઈએ આવો જાણીએ, તો આટલી વસ્તુ તમે ફોલો કરશો તો 100% તમારું પૂરું થશે. હવે 400 મીટરનો પહેલો રાઉન્ડ તમે પૂરો કર્યો 2 મિનિટમાં, બીજો રાઉન્ડ પૂરો કર્યો 2 મિનિટમાં, ત્રીજો રાઉન્ડ પૂરો કર્યો 2 મિનિટમાં, ચોથો રાઉન્ડ પૂરો કર્યો 2 મિનિટમાં. કેટલી આવી? 8 મિનિટ. 8 મિનિટ આવી બેનો. હવે જુઓ તમે આ 2 રાઉન્ડ તમે 2 મિનિટમાં પૂરા કરી લીધા, પછી તમને આ રાઉન્ડ ને આ રાઉન્ડમાં થાક લાગે છે તો શું કરવાનું? આ રાઉન્ડમાં ત્રીજો રાઉન્ડમાં તમારે 2 ને 30 મિનિટ લઈ લો, 30 સેકન્ડ લઈ લો, 2 મિનિટ ને 30 સેકન્ડ લઈ લો એમાં. પછી તમારે શું કરવાનું છે? આમાં પણ એવું લાગે તો 2 ને 30 સેકન્ડ લઈ લો. સમજાઈ ગયું બેનો? 2 ને 30 સેકન્ડ લઈશું તો આમાં કેટલી આવી? 9 મિનિટ. આપણે લાવવાની છે કેટલી? 9.5 મિનિટ. પ્રોપર ગ્રાઉન્ડમાં 9.5 મિનિટ લાવવાની છે, બરાબર? આપણું રિઝલ્ટ કયું આવ્યું? એક અઠવાડિયાનું ફોલો કર્યું તો 9 મિનિટ. જો તમે 9 મિનિટ આ ગ્રાઉન્ડમાં તમે દોડી ગયા તો ત્યાં તમારું 8.5 મિનિટ 8 મિનિટમાં આવવાની જવાબદારી મારી 100%. પણ શેડ્યુલ ફોલો કરવું પડશે. જો તમારી રનિંગ પૂરી થતી નથી તો શું કરવું જોઈએ એના માટે? એના માટે આપણે કરવું પડશે ડાયટમાં શું લેવું જોઈએ? તો નમ્ર વિનંતી છે બહેનોને, જેનો વજન વધારે છે તે થોડું ખાવામાં ફોકસ કરો. થોડા દિવસો બાકી છે તો ચોકલેટ બંધ કરી દો, ચોકલેટ ખાવાની જરૂર નથી. શું લેવા ખાવશો તમે? તમારો ગોલ પૂરો છે ત્યાં પહોંચો ને તમે. તમારે આ વસ્તુની જરૂર નથી તો નથી ખાવાનું, બરાબર? બીજી વસ્તુ તે કે શું કરવું જોઈએ આગળ આપણે, કે શું કરવા માટે આપણે શું કરશું. ડાયટમાં ફોકસ કરો. મારું ઇન્સ્ટાગ્રામ આ તમને દેખાય છે, એમાં મને મેસેજ કરો, તમે એમાં મને પૂછો, મને ફોલો, આ ઇન્સ્ટાગ્રામ તમારું જ છે, એને ફોલો કરો, એમાં પૂછો, તે પણ તમારે કોઈ પણ સવાલ હોય એમાં પૂછો મને, શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ. હું તમને proper guidance free of cost આપવા તૈયાર છું. અને જે બહેનો સુરતમાં રહે છે, ઓનલાઈન ટ્રેનિંગ જોઈએ છે આ શેડ્યુલ પ્રમાણે, જો હું તમને આ શેડ્યુલ જ આપવાનો છું ઓનલાઈન ટ્રેનિંગમાં, બરાબર? પણ હું તમારા માટે શેડ્યુલ બનાવું છું, એનો એફર્ટ લાગે છે. બીજી વસ્તુ થોડો ટાઈમ લાગે છે. ત્રીજી વસ્તુ કે હું તમારી પાસે શેડ્યુલ મંગાવીશ રોજે રોજનું, કે આજે કેટલા મિનિટમાં રાઉન્ડ પૂરો કર્યો, બીજો રાઉન્ડ કેટલા મિનિટમાં પૂરો કર્યો, ત્રીજો રાઉન્ડ કેટલા મિનિટમાં પૂરો કર્યો, ચોથો રાઉન્ડ કેટલા મિનિટમાં પૂરો કર્યો. તમને થોડું દબાવવામાં પણ આવશે મારા હસ્તક કે તમે આટલી મિનિટમાં પૂરો ન કર્યો તો રાઉન્ડ કઈ રીતના પૂરું થશે. તમારે જો તમારે પૂરું કરવું હશે તો થોડું ધ્યાન તમારે બહેનો આપવું પડશે. હવે હું તો તમને ચાલો અહીં સમજાઈ, બહેનો હવે તમને આ બધું સમજાઈ ગયું હોય ગ્રાઉન્ડનું કમ્પ્લીટ, તો તમારે ડાયટમાં ફોકસ કરવાનો છે. ડાયટમાં શું કરવાનું છે? મોસ્ટ ઓફલી અમુક વસ્તુ બંધ કરવાની છે. તમે સવારમાં બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ખાવશો તો એનું હાફ કરી દો, જેનો વજન વધારે છે તે. ચોકલેટ બંધ કરો, મેંદો બંધ કરો, બહારની સ્વીટ વસ્તુ બંધ કરો. આટલી વસ્તુ તમે બંધ કરશો એટલે તમારી એનર્જી અને રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે આ શેડ્યુલ ફોલો કર્યા પ્રમાણે, બરોબર? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નોટિફિકેશન ઓન કરજો. તમારો નવા વિડીયો જોવે છે એ આ શેડ્યુલ પ્રમાણે ફોલો કરજો. પ્લસ બીજું કે તમે આ નોટિફિકેશન ઓન કરજો, જેથી સમગ્ર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ભરતી
અપડેટ તમને ચેનલ ઉપર જોવા મળી જશે. આ શેડ્યુલ બહેનો તમે ફોલો કરજો. પ્લસ બીજું, ભાઈઓ માટે 5 કિલોમીટર 23 ને 30 સેકન્ડમાં પૂરું કેવી રીતના કરવું 100%. જો હું તમને 100% કહું છું ભાઈઓ, તો 100% પૂરું થશે એ મારી ગેરંટી છે, ઓકે? પણ શેડ્યુલ ફોલો કરવું જરૂરી છે. આ શેડ્યુલ માફી ચાહું છું ભાઈઓને કે આ શેડ્યુલ બહેનો માટે બનાવ્યું છે, કેમ કે વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે. પણ આના પછીનો વિડીયો નેક્સ્ટ ડે તમારો આવશે જે ભાઈઓ માટે, પણ બહેનો પણ વિડીયો જોજો આ, અને ભાઈઓ આ વિડીયો તમે ખાસ જોજો, અને બહેનો ભાઈઓ માટે આપણે વિડીયો બનાવી ખાસ જોજો, કે તમને ખબર પડે કે 5 કિલોમીટર રનિંગ આપણે કેવી રીતના પૂરું કરવું જોઈએ. ભાઈઓને 5 કિલોમીટર કેવી રીતના પૂરું કરે છે, બહેનો 1600 મીટર કેવી રીતના પૂરું કરે છે, બંનેને ખબર પડે. અને બીજી વસ્તુ બહેનો મારે યાદ રાખજો તમે કે તમે અહીંયા કેટલોક કરવા જતા નથી, થોડું ધ્યાન આપજો રનિંગમાં, બરાબર? આપણે ફોકસ કરજો.
તમને હેલ્થ ઇસ્યુ હોય, ફેમિલીમાં હેલ્થ ઇસ્યુ હોય, વજન ઘટતો નથી, વજન વધતો નથી, કોઈ પણ જાતનું રનિંગમાં ઇસ્યુ હોય, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો, નીચે કમેન્ટ કરો, એની ઉપર તમને વિડીયો પ્રોપર બનાવીને આપી દઈશ ને નીચે કમેન્ટનો જવાબ આપી દઈશ. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.